મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં થપ્પડકાંડનો મામલો સામે આવ્યો છે. isudan gadhavi જ્યારે ભાષણ કરી રહ્યા હતા, આ દરમિયાન એક વ્યક્તિએ સવાલ કર્યો ત્યારે બાજુમાં રહેલા એક વ્યક્તિએ સીધો થપ્પડ ઝીંકી દીધો અને આમાં કહેવાય રહ્યું છે કે આ વ્યક્તિ આમ આદમી પાર્ટીનો કાર્યકર છે. સવાલ કરનાર વ્યક્તિ સાથે જે ઘટના બની છે હવે તેને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આ મામલે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ આ ઘટના પાછળ ભાજપનું ષડયંત્ર ગણાવ્યું છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ. મોરબી જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi Gujarat જોડો અભિયાન થકી પહોંચ્યા હતા. તેઓ સભા કરી રહ્યા હતા. દરમિયાન એક સ્થાનિક ઊભા થાય છે, માઇકમાં isudan gadhaviને દિલ્હીના મુદ્દે કેટલાક સવાલો કરે છે અને બસ આ બાબતને લઈને ત્યાં હાજર એક વ્યક્તિ છે તે આ સવાલ કરનાર વ્યક્તિને થપ્પડ ઝીંકી દે છે. ત્યારે આને જ લઈને હવે વિવાદ વકર્યો છે. સોશિયલ મીડિયા ઉપર આના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ મામલે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ સ્પષ્ટતા કરી છે અને જે તેમની સભામાં થપ્પડકાંડનો મામલો સામે આવ્યો છે તેમાં આ થપ્પડ મારનાર વ્યક્તિનો આમ આદમી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી તે પ્રકારનો પક્ષ તેઓ મૂકી રહ્યા છે અને તેઓ ભાજપને આ ઘટના પાછળ જવાબદાર ગણાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે પ્રશ્ન પૂછનાર અને થપ્પડ મારનાર બંને ભાજપના જ લોકો હતા. પહેલાં તો શું કહી રહ્યા છે isudan gadhavi તે સાંભળી.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે. એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી 2 મહિનામાં આવી 2000 સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે 7 કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. isudan gadhavi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે isudan gadhavi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમણે આ મામલે સ્પષ્ટતા મૂકી છે અને આખો જે ઘટનાક્રમ સામે આવ્યો છે, આખો થપ્પડનો મામલો સામે આવ્યો છે, તેને લઈને તેમણે જણાવ્યું છે કે આમ આદમી પાર્ટીની જે સભાઓ ચાલી રહી છે તેમાં કેવી રીતે આ સભાઓમાં ભંગ પડે તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે ને આ મામલે હવે તેમણે ભાજપ ઉપર ઠીકરું ફોડ્યું છે, જેના કારણે રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સુધી આપને માહિતગાર કરીશું, એટલે Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.